રાજ્યમાં આમ તો છેલ્લા ઘણા સમયથી રાજનેતાઓ અને કલાકારો ખૂબ ચર્ચામાં છે. છેલ્લા વીસ દિવસથી ગુજરાતના જાણીતા કલાકાર કિંજલ દવે, જેઓ અમદાવાદના જાણીતા બિલ્ડર અને એક્ટર ધ્રુવીન શાહ સાથે સગાઈ કરે છે અને ત્યારબાદ રાજ્યમાં તેની ચર્ચાઓ થાય છે. અનેક જગ્યાએ તેનો વિરોધ થાય છે તો અનેક જગ્યાએ તેમનું સમર્થન પણ થાય છે અને ત્યારબાદ કિંજલ દવેના પરિવારનો બ્રહ્મ સમાજમાંથી બહિષ્કાર પણ થાય છે અને ત્યારબાદ કિંજલ દવે સોશિયલ મીડિયાના મારફતે આ તમામ લોકોને જવાબ પણ આપે છે. પરંતુ હવે રાજ્યમાં વધુ એક કલાકાર ચર્ચામાં આવ્યા છે અને તે કલાકાર છે સુરતના જાણીતા singer Aarti Sangani. Aarti Sangani જેઓ પોતાની સાથે તબલા વગાડતા એક ગોહેલ સાથે લગ્ન કરે છે, એટલે કે આંતરજ્ઞાતીય લગ્ન કરે છે અને ત્યારબાદ તેઓ ચર્ચામાં આવે છે. સોશિયલ મીડિયામાં છેલ્લા બે દિવસથી આ aarti sangani સામે કોમેન્ટોનો મારો જોવા મળી રહ્યો છે, તો ક્યાંક સોશિયલ મીડિયામાં એવું પણ જોવા મળી રહ્યું છે કે aarti sanganiને પણ સમાજથી બહિષ્કાર કરવા જોઈએ. હવે તેને લઈને aarti sanganiએ સોશિયલ મીડિયામાં પોતે એક વિડીયો વાયરલ કરે છે અને વિડીયોમાં પોતાના અનેક ખુલાસાઓ કરે છે, જે તેમના જીવનસાથી જે છે તેમની સાથેનો એક વિડીયો છે અને વિડીયોમાં તેઓ અનેક ખુલાસાઓ કરે છે. devang gohel જે તેઓના જીવનસાથી છે, એ વિડીયોની અંદર તેઓ સમાજ પાસે અમુક પ્રાર્થનાઓ પણ કરે છે તો માફી પણ માગે છે અને કહે છે કે મેં જે કર્યું છે એ શું ખોટું છે કે નહીં, તેવું પણ aarti sangani એ વિડીયોની અંદર કહી રહ્યા છે. aarti sangani તે વિડીયોના માધ્યમથી શું કહી રહ્યા છે અને કેમ વારંવાર એ કલાકારો અને આંતરજ્ઞાતીય લગ્નનો મુદ્દો રાજ્યની અંદર ચર્ચામાં આવે છે તેની જ આપણે આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે. રાજ્યમાં કિંજલ દવે બાદ વધુ એક સિંગર ચર્ચામાં આવ્યા છે અને સિંગર છે સુરતના aarti sangani. ખૂબ જ નાની ઉંમરમાં તેમણે ખૂબ મોટું નામ બનાવ્યું છે, ખૂબ કમાણા છે, એટલે કે સમાજનો પ્રેમ કમાણા છે, લોકોનો પ્રેમ કમાણા છે. પરંતુ બે દિવસ પહેલાં તેમનું સોશિયલ મીડિયામાં એક વાત વાયરલ થાય છે અને વાત એવી હોય છે કે aarti sangani તેમની સાથે તબલા વગાડતા તબલા વાદક devang gohel સાથે મૈત્રી કરાર કરેલી છે. એટલે કે devang gohel હજી એકવીસ વર્ષ પૂર્ણ નથી, aarti sangani પચીસ વર્ષના થઈ ચૂક્યા છે, પરંતુ devang gohel હજી એકવીસ વર્ષના છે, તેથી તેઓ લગ્ન નથી કર્યા, પરંતુ મૈત્રી કરાર કરીને ઘરેથી નીકળી ગયા છે. અનેક આવી કોમેન્ટોનો મારો સોશિયલ મીડિયાની અંદર aarti sanganiના વિરોધમાં થઈ રહ્યો હતો. તો ઘણા લોકોએ તો સોશિયલ મીડિયાની અંદર એવું પણ લખ્યું હતું કે હવે aarti sanganiને પણ સમાજમાંથી બહિષ્કાર કરવી જોઈએ. આ બધા વચ્ચે હવે aarti sangani પોતાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પોતાના પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર શેર કરે છે અને તેમની સાથે તેમના જીવનસાથી દેવાંગ પણ જોવા મળે છે અને તેમણે વિડીયોની અંદર અનેક ખુલાસાઓ પણ કર્યા છે. આવો પહેલાં આપણે વિડીયો સાંભળીએ, તે વિડીયોની અંદર aarti sangani શું મોટા ખુલાસા કરી રહ્યા છે.
જય માતાજી, જય ખોડિયારમાં. હું aarti sangani અને મારા જીવનસાથી devang gohel આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો. જય માતાજી.
Aarti Sanganiએ તો સૌપ્રથમ વિડીયોની શરૂઆતમાં જીવનસાથી મારા દેવાંગ એવું કહ્યું. સોશિયલ મીડિયામાં ચાલતા વિવાદને લઈને અમને કોઈ ફેર નથી પડતો તેવું પણ Aarti Sanganiએ કહ્યું, કારણ કે સોશિયલ મીડિયામાં છેલ્લા ઘણા સમયથી Aarti Sangani સામે કોમેન્ટોનો મારો જોવા મળી રહ્યો છે. અમે બંને એકબીજાને સમજીએ છીએ, અમે બંને એકબીજા માટે બનીએ છીએ, એટલા માટે મેં એમની સાથે રહેવાનું પસંદ કર્યું છે. અમે એકબીજાની સાથે ખુશ છીએ તો પછી વાંધો શું છે? અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ અને પ્રેમ કરવો કોઈ ગુનો નથી તેવું પણ Aarti Sanganiએ કહ્યું છે. પટેલ સમાજના અમુક અગ્રણીઓ કે જણાવવાનું કે દીકરીને હક નથી કે શું તેઓ પોતાનો જીવનસાથી પણ પસંદ ના કરી શકે? શું દીકરી પોતાની જીવનસાથી પસંદ ના કરી શકે? એવો પણ સવાલ અત્યારે પટેલ સમાજના અમુક અગ્રણી ઉપર Aarti Sanganiએ કર્યો છે. ઘણા લોકોને આ નિર્ણયથી દુઃખ થયું છે, તેમની હું માફી પણ માગું છું તેવું પણ Aarti Sanganiએ કહ્યું છે. આશા રાખું છું કે અમારી આઝાદી જીવવાના હકને આપ સમજી શકશો ને અમને એ હક આપશો તેવું Aarti Sanganiએ પોતાના વિડીયોની અંદર જણાવ્યું છે. Aarti Sanganiએ પોતાનો જે વિડીયો વાયરલ કર્યો છે તેની અંદર જણાવ્યું છે કે હું મારા જીવનસાથી દેવાંગ સાથે ખૂબ ખુશ છું, તો શું મેં કંઈ ગુનો કર્યો છે? પરંતુ મારા આ નિર્ણયથી કોઈની લાગણી દુભાણી હોય તો તેમની હું માફી પણ માગું છું. આ આવું જ કિંજલ દવેએ પણ કર્યું હતું, પણ Aarti Sangani અને કિંજલ દવેના બંને મુદ્દાઓમાં ફેર માત્ર એટલો જ છે કે કિંજલ દવેનો પરિવાર તેમની સાથે હતો. Aarti Sanganiએ પોતાના પરિવાર એટલે કે પોતાના માતા પિતાની વિરુદ્ધ જઈને આ પગલું ભર્યું છે અને તેને લઈને જ અત્યારે પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પાટીદાર સમાજના અમુક અગ્રણીએ કહી રહ્યા છે કે આપને પણ સમાજમાંથી બહિષ્કાર કરવો જોઈએ, કારણ કે સમાજના લીધે Aarti Sangani અત્યારે પોતાના સ્ટેજ ઉપર હોય છે એવું સમાજના અગ્રણીઓ કહી રહ્યા છે. પરંતુ Aarti Sanganiએ જે ખુલાસા કર્યા છે કે મેં કંઈ ખોટું નથી કર્યું, હું મારો જીવનસાથી પસંદ કરી શકું છું, કારણ કે ભારતીય બંધારણ પ્રમાણે પણ આ ભારતની અંદર સ્વતંત્રતા છે કે કોઈ પણ પોતાનો જીવનસાથી પસંદ કરી શકે છે, પરંતુ સમાજના અમુક બંધન હોય છે કે તમારા માતા પિતાની પણ મંજૂરી હોવી જોઈએ, કારણ કે એક સમાજ જીવનનું આપણે એક બંધારણ બનાવ્યું છે અને એવું જ Aarti Sanganiમાં નથી. કિંજલ દવે અને Aarti Sanganiના બંનેમાં એટલો જ ફેર છે કે કિંજલ દવેનો પરિવાર તેમને જે પણ નિર્ણય હતો ધ્રુવીન શાહ સાથેની સગાઈનો તેમની સાથે ખુશ હતા, સંમત હતા, પરંતુ Aarti Sanganiમાં એવું નથી. Aarti Sangani Devang Gohil સાથે તે સગાઈ કરી છે, ઘરેથી નીકળી ગયા છે પોતાના માતા પિતાની સંમતિ વગર. અત્યારે તો તે ચર્ચા રાજ્યની અંદર ખૂબ થઈ રહી છે કે Aarti Sanganiને પણ શું પટેલ સમાજની અંદરથી બહિષ્કાર કરવામાં આવશે કે નહીં. પરંતુ આ બધા વચ્ચે ગઈકાલે Aarti Sanganiનો એક વિડીયો વાયરલ થાય છે અને વિડીયોમાં પોતે ખુલાસાઓ પણ કરે છે. તમારો બાબતે શું માનવું છે? Aarti Sanganiએ જે ખુલાસા કર્યા છે, માફી માંગી છે, પરંતુ તેમના માતા પિતાની સંમતિ વગર તેમણે પોતાના જીવનસાથીને પસંદ કર્યો છે તે કેટલું યોગ્ય છે અને પટેલ સમાજ જે વાત કરી રહ્યો છે, અમુક અગ્રણીઓ જે વાત કરી રહ્યા છે કે તેમને બહિષ્કાર કરવો જોઈએ, તે કેટલું યોગ્ય છે? તમને ખબર હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી આપ જોતા રહો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.